દેશભરમાં આજે ગણેશ ચતુર્થીનો તહેવાર ધામધૂમથી ઉજવવાની શરૂઆત થઈ ગઈ છે. બાપ્પા આજે લોકોના ઘરે ઘરે અને પંડાળોમાં સ્થાપિત થયા છે. ત્યારે અમદાવાદના બાપા સીતારામ ચોક કૃષ્ણનગરમાં પંચમુખી હનુમાનજીની થીમ પર દુંદાળા દેવની સ્થાપના કરવામાં આવી છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં અનેકો અલગ અલગ થીમ પર ગણપતિ બાપા બિરાજમાન થયા છે.
નમસ્કાર મિત્રો, હું છું ભરત પટેલને આપ જોઈ રહ્યા છો vande samachar. આજ રોજ આપણે બાપા સીતારામ ચોક આવેલા છીએ, જ્યાં પંચમુખી હનુમાનજી મિત્ર મંડળ દ્વારા ગણપતિનું આયોજન કરવામાં આવ્યું છે. તો ત્યાંના આયોજક છે, તેમને આજે આપણે પૂછીશું તેમને કઈ થીમ ઉપર આજે ગણપતિનું આયોજન કરેલું છે.
પહેલા વર્ષે અમે હનુમાનજી નાનું મંદિર હતું, એનાથી મોટું મંદિર બનાવ્યું. હવે પેલું વર્ષ ગણપતિનું અમે કર્યું છે. બસ એ જ કહેવાય કે આવી રીતે પ્રોગ્રામ અમારો થવા દો ને તમે આવો, અમને સાથ સહકાર આપો.
અમારી પ્રથમ વર્ષ છે, પંચમુખી હનુમાનજીની મૂર્તિ લાવેલા છે. અમારી મૂર્તિ આખી ઇકો ફ્રેન્ડલી છે અને અમે પહેલાં જ વર્ષમાં અમને ભક્તોએ ખૂબ જ સાથ સહકાર આપ્યો છે અને અમારી પ્રતિમા એવી સુંદર છે જેથી દરેક ભક્તો દૂર દૂરથી દર્શન કરવા આવી રહ્યા છે. આ પ્રથમ વર્ષ કર્યા પછી અમને એવી ઉત્સાહ થાય છે કે અમે દર વર્ષે અલગ થીમમાં અમે ભક્તોને ગણપતિ બાપાના દર્શન કરાવીશું અને આનાથી પણ સારું અમે આયોજન કરી એવી અમારા દરેક પંચમુખી શ્રી પંચમુખી હનુમાનજી ગ્રુપના દરેક સભ્યોની આસ્થા છે.
કયા પ્રકારનું આયોજન અહીંયા કરવામાં આવ્યું?
અમારા થ્રુ, અમારા Panchmukhi group through, Panchmukhi Hanumanji group through એવી દરેક વ્યવસ્થા છે જેનાથી કોઈને જાનહાનિ કે કોઈ બી પ્રકારની અચકટ ના થાય અને સ્વયંસેવક એટલી પ્રયત્ન કરી રહ્યા છે કે શાંતિથી ભાવિ ભક્તોને દર્શન મળી રહે અને કોઈ પણ પ્રકારની એમને સાવચેતી લેવાની જરૂર નથી. બધી સ્વયંસેવક દ્વારા સાવચેતી લેવામાં આવી રહી છે.
તમે શું કહેવા માંગો?
અમે એ જ કહેવા માંગીએ છીએ કે જે ભાવ ભક્તોનો અમારે જે આટલો ઉત્સાહ મળ્યો છે અને એમનો સાથ સહકાર મળ્યો છે, તેમને ખૂબ ખૂબ આભાર અમે પહેલાં વ્યક્ત કરીએ છીએ. અને જે અમારે જે પબ્લિકને જે ભગવાનના સ્વરૂપમાં દર્શાવવામાં આવ્યા છે, જેમ કે આ વખતે અમારે થીમમાં છે શ્રી ગણપતિ, શ્રી પંચમુખી હનુમાનજી ગણપતિના સ્વરૂપમાં અમે ગણપતિ બાપ્પાને લાવ્યા છે. તેથી ભાવો ભક્તિ જે દર્શક મિત્રો છે તે એમના સાથે સહકાર મળ્યો છે, જેથી અસ્તુ.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો vande samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.